નમસ્કાર દર્શક મિત્રો, શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે સદન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરસાણા ખાતે ગુરુવંદન એવોર્ડ્સ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સમારોહમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ સેવાઓ આપનારા કુલ છપ્પન પ્રતિષ્ઠિત શિક્ષકોને એવોર્ડ્સથી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી નિખિલભાઈ મદ્રાસી, ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ જીરાવાલા, સેક્રેટરી શ્રી બીજલભાઈ જરીવાલા અને ખજાનચી શ્રી મિતેશભાઈ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે શિક્ષક સમાજ અને દેશના ભવિષ્ય ઘડવાની મુખ્ય કડી છે. શિક્ષકોના સમર્પણ અને સંકલ્પ વગર વ્યક્તિનું કે સમાજનું સાચું નિર્માણ થઈ શકે તેમ નથી. કાર્યક્રમનો મુખ્ય સંદેશ રહ્યો કે શિક્ષકનું સન્માન એ જ સમાજનું ગૌરવ છે. SPP Bharat News સાથે હું હિરેન દેસાઈ, વરિષ્ઠ પત્રકાર અને કોઓર્ડિનેટર, આપને ફરી મળીશ આગામી ન્યૂઝ સાથે. નમસ્કાર.